હજી બાકી છે ઓપ્શન. ને જો પાપલેટ ને આવી જાય. ને કેવું લાગે છે?
બહુ સારું.
બહુ સારું લાગે. જો વેકેશન કેવું જાય?
બહુ જસ.
હે?
સારું સારું જસ.
સારું સારું છે. આખો દી રખડવા મળે છે કા? હાલો મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું એક નવા વિડીયોમાં. તો કેટલા દિવસ પછી આજ ઓડિયો ચાલુ થયું છે, કેમ કે વરસાદ બંધ થઈ ગયો છે ને સુખનો સૂરજ આજ ઉગ્યો છે. નાગવામાં, નાગવા પાર્કિંગમાં આવ્યો છે. અમારા ઉમેશભાઈને મૂકવા આવ્યો છે. તો ઉમેશભાઈ પણ વર્તાય નહીં એટલું મોટે બાંધ્યું. તો ચાલો, આજે જવાનું છે ખડા. તો આપણી ગાડી રેડી છે, ખાલી મૂકીને અહીંથી જવાનું છે. તો અહીંયા જો માણસો બધા બેઠા છે, બીજા ઓલા પાર્કિંગમાં છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. આજ પાછું બાકાજીકી બોલાવવાનું છે ખડા જઈને, તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો ફાઇનલી ઓડિયો આવી ગયો છે. ફરતી બાજુ ઢગલા કરી દીધા છે. જો આવા એમાં બધું મિક્સ છે, એમાંથી જો અલગ અલગ કરે છે બધું. પાપલેટ ને હુંડિયા ને બધું મિક્સમાં છે, જીભ ને મસ્ત મજાનું તાજું તાજું. જો હુંડિયા છે બધા, પટ્ટો અને બધા મિક્સમાં છે. આવું બધું છે આજ તો. હવે પાછો બીજો માલ કાઢે પછી ખબર પડે. અટાણે તો જો આવું છે. આગળ બીજી હોડીનું માલ કાઢે પછી ખબર પડે કેટલુંક છે, મોટો માલ શું છે. જો ફરતી બાજુ ઢગલા જ છે. જો આ કૂટો ભરાય, આ બેસન ભરાય. જો આ કૂટામાં જાય બેસન બધા. તો મિત્રો આપણે આ એક બાઈસો લઈ લીધો છે. આ શાકનું કાઢ્યું છે એટલું ગીજાન ઘરના આવે. આનું હજી બાકી છે ઓપ્શન. ને જો પાપલેટ ને આવી જાય. ને પાપલેટનું હજી ઓપ્શન તો બાકી છે. ના ટ્રાફિક થઈ ગઈ રિક્ષાઓની, જો જામે જામ ભરાઈ ગયો, અહીંથી જગ્યાએ નથી કઈ હાલવાની. તો આ એટલા હુંડિયા છે. હવે આ આપણા છે ને હવે આ આગળ થાય ઓપ્શન પછી ખબર પડે. આ પાપલેટ ને છે જો. મિત્રો this is my સાલે આવે છે. કેવું લાગે છે?
બહુ સારું.
બહુ સારું લાગે.
હા.
જો હા, મારો વાળો ઘેલો છે, ડાયા છે. હા, શું કહેવા માંગે?
ફોલો કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
ફોલો કરજો, સરપ્રાઈઝ એમની લાઈક કરો, શેર કરો એમ.
લાઈક, ફોલો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
ને બીજું <laughs> સોર આયા, સોર આયા. આ શું કરે? તો મિત્રો, આપણે બધો માલ લઈ લીધો, ત્રણ બાસિયા હોંડિયા ને હવે આવી જાય ગીમલા લેવા. તો ગીમલા અહીંથી આગળ ભરી દઈ બાઈસો, પછી લઈને જવાનું છે. તો ગીમલાનું શૂટિંગ કરે છે ના, મસ્ત મજાનું શૂટિંગ થઈ જાય એટલે પછી આમાં ધોઈ પાણીમાં પછી જવાનું છે. બાકી જો દરિયો શાંત થઈ ગયો છે, હવે વાતાવરણ સારું થઈ ગયું છે એટલે. જો દીવનો કિલ્લો છે ને જોરદાર. હવે આ લોકો આપે એટલે ફટાફટ આગળ જાય ડંગે, બરાબર. હાલો મિત્રો, ફાઇનલી માલ લઈ લીધો છે ને ગાડી જો પડી મસ્ત મજાની ભરેલી. તો ફટાફટ પાણી બાણી પી લઈએ અમુક ને પછી નીકળીએ. તો વિડીયોમાં બને રહેજો, આજ કેટલું ખરીદી કરીશ એ બધું બતાવવા. તો મળીએ ઘેર જઈને. તો વિડીયો પૂરો જોજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ ઘેર જઈને. તો ટાર્સન પડીશ તો જાય ફટાફટ ઘેર. તો હાલો મિત્રો, ફાઇનલી પૂગી ગયો ઘેર અને Geeta બજારેથી આવી ગઈ. બજારેથી આવીશ તો એ જો આ એટલું બધું, પછી આ ગુમલા એટલા બધા, આ પાપલેટ ને એવું બધું છે. આ છે જેમ્બો, જેમ્બો Geeta જોખી કિલો.
બધાને જય માતાજી, જય મા મંગલ. હમણાં ઘણા દિવસ પોરો ખાઈ ગયા, તો આજ કેટલા દિવસ પછી પાછી આજ હોડી ગઈ હતી.
લો ભાઈ, શું છે વેકેશન કેવું છે?
હે?
વેકેશન કેવું છે?
બહુ જસ.
હે?
હારું હારું જસ.
સારું સારું છે. આખો દી રખડવા મળે છે કા?
હવે તો બે દી રહી વેકેશનના.
બસ.
હા.
તો જો મિત્રો, એટલા હોંડિયા બધા આ Geeta ખાવા કાઢે છે. પૂરા પૂરા હોંડિયા Geetaને બહુ ભાવે.
હું નથી ખાતી, કેવલ હાટું ક્યાં.
આ જેમ્બો હવે કિલો જોખીને આપવાનો છે કા? પાર્સલ થવાનું છે ને? હા. તો આ એટલા હોંડિયા બધા ને હવે આમાં ફટાફટ બરફ લઈ આવ્યો. દીવ ગયો હતો પાછો શાક મૂકીને, તે શાક બજારે જવા ટાણે દેખાડી નહીં, ડાયરેક્ટ દીવ ભાગી ગયો. બરફ લઈને પાસે આવ્યો તો Geeta આવી ગઈ. તો હવે ફટાફટ બરફ નાખી લઈએ, પછી મળીએ વિડીયોમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, કામ બધું પતાવી નાખ્યું ને પાકીને પો થઈ જશ. આખી જો દારૂ પી ગઈ એવી થઈ ગઈ. તો હવે બેઠી જઈશ ખાવા. તો ખાવામાં છે જો ઝીંગા બનાવે Geeta, ઝીંગા ને ભાત ને. તો બધા ઝીંગા દાબીએ. Geeta એક પાપલેટ રાખ્યું છે.
મને ઝીંગા ઓછા ભાવે છે.
Geeta જરા જરા જ ખાઈ લવ, એના કરતાં વધારે ખાઈ જાય. હે લવ? આમાં
હું પેલા પાપલેટની ફ્રાય હોય ને તો વધારે ખા, આખી થાળી પૂરી કરી નાખું.
હા છે. તો અત્યારે કંઈ કહેવાનું છે હવે?
ઓકે.
બેલ બેલ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye, Tata.
લ્યો <laughs> બસ. ચાલો તો હવે ફટાફટ જમી લઈએ અને થાકી જઈશ. તો સવારે પાછું વહેલું ઉઠવાનું છે, કેમ કે વણાકબારા જવાનું છે. તો ચાલો વિડીયો હવે અહીં પૂરો કરીએ. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.